નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળી માટે અગત્યના બે સૂક્ષ્મ તત્વો જે મગફળીની પીડાશ દૂર કરશે, સાથે સાથે ઉત્પાદન પણ વધારશે. ખેડૂત મિત્રો, આ ચેનલ ઉપર ખૂબ જ અભ્યાસ કરી તમારા માટે ખૂબ ઉપયોગી માહિતી મૂકવામાં આવે છે, માટે સૌ પ્રથમ પહેલાં તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી લેજો અને આ વીડિયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, મગફળીને સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત રહે છે, જેમાં કુદરતમાંથી ત્રણ પોષક તત્વો જેવા કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન હવા, પાણી અને જમીનમાંથી મળે છે. આપણે મુખ્ય તત્વો જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ તત્વ urea, ammonium sulphate, D A P, single super phosphate, muriate of potash જેવા ખાતરો દ્વારા આપીએ છીએ. ગૌણ પોષક તત્વો સલ્ફર અને કેલ્શિયમ જીપ્સમના ખાતરના રૂપમાં આપીએ છીએ. અન્ય પોષક તત્વો વધતા ઓછા પ્રમાણમાં મળતા રહે છે, પરંતુ અગત્યના સૂક્ષ્મ પોષક તત્વ જે મગફળી માટે ખૂબ જ જરૂરી છે એવા આયર્ન અને ઝીંક આપણે આપતા નથી. ખેડૂત મિત્રો, આયર્ન તત્વ અને ઝીંક તત્વ નીલકણોના બંધારણમાં ઉપયોગી છે અને વિવિધ અંતઃસ્ત્રાવોની ક્રિયામાં. મગફળી જે પીળી પડે છે તેનું મુખ્ય કારણ આયર્ન તત્વ અને ઝીંક તત્વની ઉણપ. બીજા અન્ય કારણો પણ છે, પરંતુ મુખ્ય આ કારણ છે કે આ બે પોષક તત્વોની ઉણપ. પીળી પડવાથી પ્રકાશ સંશ્લેષણ થતું નથી, જેના કારણે ખોરાક બનતો નથી અને તેની સીધી અસર ઉત્પાદન ઉપર જોવા મળે છે. માટે ખેડૂત મિત્રો, મગફળીમાં આયર્ન તત્વ માટે ફેરસ સલ્ફેટ ઓગણીસ ટકા પાયાના ખાતર તરીકે પચાસ કિલો પ્રતિ હેક્ટર, એટલે કે જો નાનો વીઘો હોય સોળ ગુઠાનો તો આઠ કિલો નાના વીઘે અને જો મોટો વીઘો હોય ચોવીસ ગુઠાનો તો દસ કિલો મોટા વીઘે પ્રમાણે ઉપયોગ કરો. ઝીંક તત્વ માટે ઝીંક સલ્ફેટ એકવીસ ટકા પચીસ કિલો પ્રતિ હેક્ટર અને વીઘા મુજબ, એટલે કે સોળ ગુઠાનો નાનો વીઘો હોય તો ચાર કિલો પ્રતિ નાના વીઘા અને ચોવીસ ગુઠાનો મોટો વીઘો હોય તો છ કિલો મોટા વીઘામાં ઉપયોગ કરો. ખેડૂત મિત્રો, આ બંને સૂક્ષ્મ પોષક તત્વો દર ત્રણ વર્ષે એકવાર ઉપયોગ કરો. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે આયર્ન તત્વ અને ઝીંક તત્વનો ઉપયોગ તમે મગફળીમાં કરશો તો મગફળીની પીડાશ છે દૂર થશે અને ઉત્પાદનમાં વધારો જોવા મળશે. તમે કોઈ સૂક્ષ્મ પોષક તત્વની મગફળીમાં ઉપયોગ કરો છો તો તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવો અને આવી ઉપયોગી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.